નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અમલવાંટ ગામે જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના તળાવમાં ગેટ રિપેરિંગ તેમજ અન્ય કામગીરી માટે લાખોના ખર્ચ કર્યા પછી પણ તળાવના ગેટમાંથી પાણી લીકેજ થઈ જતા ગ્રામજનોએ તળાવ ઉપર ભેગા થઈને ભ્રષ્ટાચાર દૂર કરોના સૂત્રોચ્ચાર કર્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અમલવાંટ ગામે સિંચાઈ વિભાગની માલિકીનું તળાવ આવેલું છે. આ તળાવમાંથી ત્રણ ગામોને સિંચાઈનું પાણી મળે તે માટે કેનાલો બનાવવામાં આવેલી છે. રજવાડી શાસન વખતનું તળાવ છે, જ્યારે સિંચાઈ વિભાગના અધિકારીઓના વાંકે ચોમાસાના વરસાદમાં તળાવ ભરાય તે માટે સિંચાઈ વિભાગે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે.
ગામ અમલવાંટ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. અમલવાંટ ગામ તળાવ જે છે એમાં જે પાણીનો સંગ્રહ થાય છે, પાણીનો સંગ્રહ થતો નહીં. જે ગેટ પર અ, બનાવવામાં આવ્યો છે એમાં પાણી લીકેજ થાય છે. એના લીધે અમલવાંટ ગામ, ચાપરિયા ગામ, ખંડીબારા ગામને જે પાણી મળતું હતું એ હાલ મળતું નહીં. તો આગળની કાર્યવાહી જે છે સરકાર કરે એ બદલ અમારી માંગ છે. જે હમણાં હાલ કામ ચાલ્યું છે એમાં થોડુંક અ, બરાબર કામ નહીં થયું, એના લીધે હજુ પાણી લીકેજ થાય છે. એના લીધે પાણી સંગ્રહ થતો નથી.
જાની સરોવર અમલવાંટ ડેમ સિંચાઈ તળાવ અહીંયા આવેલ છે. એમ તો નેવું વર્ષની વાત કરીએ, એંસી નેવું વર્ષ તળાવ છે જૂનો. ત્યારે બહુ પાણી મળતું હતું અહીંયા આગળ ખીચવા માટે. મકાઈ છે, ડાંગર છે, બાટું છે. કૂવામાં પાણી નહીં આવતું એવી તકલીફ હતી પહેલી. તો ડેમને કારણે પાણી કૂવામાં, બોરમાં પાણી સારું છે હમણાં. પણ હમણાં કેવું વાત કરીએ એમ તો આ વખતે ડેમ બંધ થયો નહીં, એના કારણે તકલીફ પડે છે આ વર્ષે. ખાલી એટલે હવે ભ્રષ્ટાચાર થાય છે, કામગીરી થતી નહીં પૂરેપૂરી લોકો સામે. અમારે પાણી જોઈએ, ગેટ બંધ કરવું જોઈએ, કામગીરી સારી થવી જોઈએ.
અને જે કામગીરી કરવામાં આવી છે જેમાં કાળજી ના રાખતા તળાવના પાણી રોકવા માટે ગેટ રિપેરિંગ કરવામાં આવ્યો, તેમાં લીકેજ રહી જતા તળાવમાં પાણી રોકાતું નથી અને પાણી લીકેજ થઈ જાય છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આ વિસ્તારમાં સિંચાઈની સુવિધા નથી. તળાવનું પાણી શિયાળાની ખેતી માટે ઉપયોગી બને તેમ છે, પરંતુ અધિકારીઓ કાળજી લેતા નથી અને પાણી વહી જાય છે. તળાવ રિપેરિંગની કામગીરી ચાલતી હતી તે વખતે તંત્રના અધિકારીઓને ગ્રામજનોએ સારી કામગીરી કરવા માટે રજૂઆત કરવા છતાંય તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠતા તળાવના કિનારે ભેગા થઈને ઉગ્ર સૂત્રોચ્ચારો કર્યા હતા અને ભ્રષ્ટાચાર દૂર કરોના સૂત્રોચ્ચારો કરીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
રિપેર કરો, રિપેર કરો, રિપેર કરો. ગેટ રિપેર કરો, રિપેર કરો, રિપેર કરો.
ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો.
અમલવાંટ ગામની અંદર જે પ્રમાણે ગેટનું કામ થવું જોઈએ એ પ્રમાણે થયું નથી અને જે લોકો આ વખતે આ વખતે જે ગેટ ડેમનું કામ કરવા કરવામાં આવ્યું છે એ તદ્દન નિષ્કાળજીપૂર્વક કરવામાં આવ્યું છે અને તેથી આ લોકો જે પણ અધિકારીઓ આની અંદર સામેલ હોય એ લોકોની તપાસ થવી જોઈએ અને કાર્યવાહી કાર્યવાહી થવું જોઈએ એવી અમારા સરકારને વિનંતી છે, કહેવું છે. અને જો આ પ્રમાણે થતું રહેશે તો અમારા અમલવાંટ ગામની અંદર ખેડૂતોનો પ્રોબ્લેમ થશે, કારણ કે અમારા ગામની અંદર ખેડૂતોની સંખ્યા વધારે છે અને એ લોકો ખેતી કરવામાં પ્રેરાયેલા છે, વર્ષોથી ખેતી કરે છે અને ડેમ બી વર્ષોથી છે, પણ આ વર્ષે અમારે પાણીનો નિકાલ થઈ રહ્યો છે તો અમારે ગેટ બંધ થઈ જાય તો અમારે પાણીનો સંગ્રહ થઈ જાય તો અમારે કેનાલ અને કુવા અને બોરની અંદર પાણીનો સ્તર ઊંચું આવી શકે. એટલે અમારે સરકારને એટલી વિનંતી છે, જે જે અધિકારીઓ આમાં સામેલ હોય અધિકારીઓની તપાસ થવી જોઈએ અને આ ગેટનું કામ થવું જોઈએ.
અમલઘાટ અમલવાંટ ગામનું તળાવ છે અને અમારું આ રિપેરિંગનું કામ શરૂ હતું એમઆઈ સ્કીમનું, પણ ગેટનું કામ શરૂ હતું, રબર સીલનું કામ જ્યારે ચાલતું હતું, પણ વરસાદના ના લીધે હજુ એનું રિપેરિંગ કામ બાકી છે. એના લીધે થોડું પાણી એ પૂરું રહી છે થોડું, પણ જ્યારે કમ્પ્લીટ થઈ જશે તો એનો પૂરેપૂરો લાભ મળશે. આ વર્ષે જ થયું છે. વિલંબ કેવું થોડો થયો છે, પણ ચોમાસાની કમોસમી વરસાદો બી રહ્યા, તેના લીધે અમે અમારું કામ સમય સમય.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.